Welcome to our YouTube channel Education with Davesir. જલ્દીથી વિડીયોને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો.
ચાલો આજે એક એવી કહાણી વિશે વાત કરીએ જે આપણને બતાવે છે કે એક વિચારમાં કેટલી તાકાત હોય છે. આ કહાણી છે અમેરિકાના એક એવા નેતાની જેમને લોકોએ અમેરિકાના ગાંધી તરીકે ઓળખ્યા. અમેરિકાના ગાંધી, આટલો મોટો બિરુદ! પણ સવાલ એ છે કે આ ઉપાધિ કોને મળી હશે અને એનાથી પણ મોટો સવાલ, શા માટે મળી હશે? તો ચાલો આજે આખી વાતને જરા ઊંડાણથી સમજીએ અને એ મહાન વ્યક્તિની કહાની જાણીએ જે આખી દુનિયામાં અમેરિકાના ગાંધી તરીકે પ્રખ્યાત થયા. જો કોઈ પણ મહાન વ્યક્તિને સમજવા માટે પહેલાં એ સમય અને સમાજને સમજવો પડે જેમાં એમનો ઉછેર થયો હોય. આપણે વાત કરી રહ્યા છીએ ડૉક્ટર માર્ટિન લ્યૂથર કિંગ જુનિયરની. એમનો જન્મ 15 જાન્યુઆરી 1929ના રોજ અમેરિકામાં થયો હતો. પણ એ સમયનો અમેરિકા, એ સમય એવો હતો જ્યારે કાળા અને ગોરા લોકો વચ્ચે ભેદભાવની એક બહુ મોટી દિવાલ હતી. ડૉક્ટર કિંગને નાનપણથી જ આ ભેદભાવ જોયો અને અનુભવ્યો. એમને બહુ જલ્દી સમજાઈ ગયું કે આ કોઈ નાની સૂની વાત નથી, પણ એક બહુ મોટો રોગ છે જે સમાજમાં ઊંડે સુધી ફેલાયેલો છે. અને બસ, આ જ અનુભવે એમના જીવનની દિશા નક્કી કરી દીધી. હવે આટલી મોટી લડાઈ લડવા માટે પ્રેરણા ક્યાંથી મળે? તો એનો જવાબ મળ્યો હજારો માઇલ દૂર ભારતમાં. ડૉક્ટર કિંગે ફિલોસોફર થોરોનો એક નિબંધ વાંચ્યો અને પછી એમના કાને મહાત્મા ગાંધીના જીવન અને એમના વિચારોની વાત આવી. બસ, ગાંધીજીની અહિંસાની ફિલોસોફીથી તેઓ એટલા પ્રભાવિત થયા કે એમણે નક્કી કરી લીધું, માર્ગ તો ગાંધીજીનો જ અપનાવવો છે, અહિંસાનો માર્ગ. અને અહીંથી એમનો હેતુ બિલકુલ સ્પષ્ટ થઈ ગયો. એક જ લક્ષ્ય, આફ્રિકન અમેરિકન લોકોને એમના પૂરેપૂરા નાગરિક અધિકાર અપાવવા. આ માટે એમણે પોતાનું આખું જીવન સમર્પિત કરી દીધું. તો આ વિચારને જમીન પર કઈ રીતે ઉતાર્યો? જે રીતે ભારતમાં સત્યાગ્રહ થયો હતો, બસ એ જ રીતે. ચાલો જોઈએ. આ જુઓ, કેટલી સમાનતા છે! જેમ ગાંધીજીએ દાંડી યાત્રા કરી, એવી જ રીતે ડૉક્ટર કિંગે અમેરિકામાં વોશિંગ્ટન માર્ચ અને મોન્ટગોમરી માર્ચ જેવી ઐતિહાસિક કૂચનું નેતૃત્વ કર્યું. એ જ અહિંસક સંઘર્ષનો માર્ગ. અને આ જ વિશાળ શાંતિપૂર્ણ પ્રદર્શનો હતા જેના કારણે લોકો એમને અમેરિકાના ગાંધી કહેવા લાગ્યા. એમની ઓળખ અમેરિકામાં ગાંધીજીના આધ્યાત્મિક વારસદાર તરીકેની બની ગઈ.
આ સંઘર્ષે એમને દુનિયાભરમાં ઓળખ અપાવી, પણ એની કિંમત પણ બહુ મોટી ચૂકવવી પડી. 1964માં એમના કામ માટે એમને વિશ્વ શાંતિનો નોબેલ પુરસ્કાર મળ્યો. પણ અફસોસ, એના 4 જ વર્ષ પછી 1968માં એક ગોરા વ્યક્તિ દ્વારા એમની હત્યા કરી દેવામાં આવી. અને ત્યારે એમની ઉંમર કેટલી હતી ખબર છે? ફક્ત 39 વર્ષ. કેટલી નાની ઉંમરે એમણે દુનિયાને અલવિદા કહી દીધું. એમના કામની અસર કેટલી જબરદસ્ત હતી એનો અંદાજો રાજદ્વારી ચેસ્ટર બોલ્સના આ શબ્દો પરથી લગાવી શકાય છે. એમણે કહ્યું હતું, જે કામ છેલ્લા 100 વર્ષોની મહેનતથી નહોતું થયું તે ડોક્ટર કિંગે મહાત્મા ગાંધીની પદ્ધતિથી કરી બતાવ્યું. અને આ બધું ક્યારે? બોલ્સે નોંધ્યું કે આ બધું માત્ર 10 વર્ષમાં સિદ્ધ થયું હતું. વિચારો, એક દાયકામાં એક સદીનું કામ. આ જ તો હતી ગાંધીજીના વિચારોની અને ડોક્ટર કિંગના નેતૃત્વની તાકાત. આ આખી વાતને એક બહુ સુંદર રીતે પણ જોવામાં આવે છે, જાણે કે એક વિચારનો પુનર્જન્મ થયો હોય. એવું કહેવાય છે કે ગાંધીજીના અહિંસક સત્યાગ્રહનો વિચાર એમના ગયા પછી ડોક્ટર કિંગના રૂપમાં અમેરિકામાં ફરીથી જીવંત થયો. આ એક બહુ ઊંડી વાત છે. દુનિયાએ ફરી એકવાર અહિંસાની તાકાત જોઈ. ગાંધીજી કહેતા કે જો મારો ફરી જન્મ થાય તો હું પીડિત લોકો વચ્ચે જન્મ લેવા માંગીશ. તો ઘણા લોકો એવું માને છે કે જાણે અમેરિકાના કાળા લોકોની પીડા જોઈને ગાંધીજીનો આત્મા ડોક્ટર કિંગના સ્વરૂપમાં પાછો ફર્યો હોય. અને આ આખી વાત આપણને એક સવાલ પૂછે છે કે એક વિચારમાં ખરેખર કેટલી તાકાત હોઈ શકે છે? એક વિચાર જે દેશ, કાળ અને સરહદોની પેલે પાર જઈને પણ લોકોના જીવનને બદલી શકે છે.
પૂરો વિડિયો જોવા બદલ આપનો આભાર. જો આપને વિડિયો ગમ્યો હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં, સાથે શેર કરવાનું પણ ભૂલતા નહીં. જો કોઈ વ્યક્તિ વિશેષ વિશે તમે જાણતા હોય તો જરૂર કોમેન્ટ કરજો, જેથી તેની માહિતી આપણી ફેમિલીને મળતી રહે. જો કોઈ મંતવ્ય હોય તો જરૂર જણાવવા વિનંતી. આભાર.